કે અહીંયા કંઈક મારે બે શબ્દો બોલવા છે, અહીંયા કંઈક ગણ કરશે એટલે હું આ બોલું છું. અમને ખબર છે કે અહીંયા આપણે ભાઈ શ્રી હાર્દિકભાઈ આજે આપણી વચ્ચે હયાત નથી અને શ્રદ્ધાંજલિ આપણે બેઠા છીએ અહીંયા. શ્રદ્ધાંજલિ તો તમે મોઢેથી ભગવાનનું સાથે સાથે નામ લ્યો, બે હાથથી તમે તાળી પાડો. અને હું તો જ્યાં પણ શ્રદ્ધાંજલિમાં જાઉં ને ત્યાં હું મારો પરસેવો પાડું છું. મને ખબર છે કે અહીંયા મરણ થઈ ગયું છે, પરંતુ હું એ માટે નાચું છું કે મારા પરસેવાથી સ્વર્ગસ્થના ચરણોમાં એક ટીપું નાખું ને સાહેબ, એના હાથ મને શાંતિ મળે ને એ માટે હું પરસેવો પાડું છું. બાકી આખો દિવસ તો ઓફિસમાં બેઠા હું એસીમાં. તન, મન અને ધન, આ ત્રણ વસ્તુ જો તમારે શુદ્ધ કરવી હોય ક્યારેક ક્યારેક આવી રીતે રામ દરબારમાં જાય. વિશેષ કાંઈ ન કહેતા. સ્વર્ગસ્થ ભાઈ શ્રી હાર્દિકભાઈના ચરણોમાં મારે ગીત રજૂ કરવું છે શ્રદ્ધાંજલિ પૂર્વક. એમના ચરણોમાં હું એક ગીત રજૂ કરું છું ને માના ગીતનું શીર્ષક છે ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી. સાંભળી લ્યો, આ જો આ મારા ગીતનું શીર્ષક છે, આ મારા ગીતનું શીર્ષક છે. બધા એમ કે અનિરુદ્ધસિંહ સાહેબ 1.5 લાખનો પ્રમુખ છો ને કરતાલ વગાડે છે. અરે ભલા માણા, હજારોને મેં કરતાલ પકડાઈ દીધી. બીજું બધું પકડવું હાથમાં અને પછી પોલીસ તમને પકડે, એની કરતા કરતાલ પકડી લ્યો ને. અમિતાભ બચ્ચન જો આજની તારીખે લુના લઈને નીકળે ને, અમિતાભ બચ્ચન આજની તારીખે લુના લઈને, તો બધા લુના લઈને નીકળે હો. હા, તો મને એમ થયું કે હું કરતા લઉં ને તો કેટલા કરતા કોણ? આ અમારી ટીમ છે, જો આમાં ડોક્ટરો છે, વકીલો છે, દરબાર છે, બ્રાહ્મણ છે, કોળી છે, હરિજન છે, આમાં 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 સર્વ ધર્મ. અને અમે બસ એક જ મેસેજ છોડી દઈએ. અમારે 10-15નું ગ્રુપ છે અને કોઈ પણ રામ દરબારમાંથી મને વાયક આવે તો મારા ગ્રુપમાં છોડી દઉં, બધા પટા ઝાટકીને તૈયાર. અને વર્ષોથી હો, હા, એમ નહીં કે આજે ગયા તો કાલે નહીં, એમ નહીં. અમારે તમારી જેમ ઘર છે, બાર છે, બારી છે, છોકરા છે, ધંધો છે, બધું છે. અમે બધા અનુભવ કરીને બેઠા છીએ. અમારી ટીમ નીમ લીધેલું ટીમ છે. ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી. વાતો કરે, કોઈ મને આમ કહે, કોઈ મને તેમ કહે, જોનારા તો જોયા કરે. અને આ ભાઈડો ધર્મનો કટોરો પીધા કરે. હે, ભક્તિ ખાંડા કેરી ધાર નહીં કાયર કેરું કામ. આળસુ ને કાયર તો અહીંયા આવવું જ નહીં, હું તો એમ કહું છું, હું રહ્યું. ભક્તિ ખાંડા કેરી ધાર નહીં કાયર કેરું કામ. ભક્તિ મીરાબાઈએ કરી, કેટલા દુઃખ પડ્યા. ભક્તિ તો નરસિંહ મહેતાએ કરી, પાનબાઈએ કરી, જલારામ બાપાએ કરી, બજરંગદાસ બાપાએ કરી, દુખીશ્યામ બાપાએ કરી, મસ્તરામ બાપાએ કરી. પણ આ બધાને ગામ ગાંડું કહેતું. હા, જેટલાને ગાંડા કીધા ને એટલા પૂજાઈ ગયા. આપણે ગાંડું થવું, વધારે વાત ન કરતા સ્વર્ગસ્થના ચરણોમાં મારું ગીત રજૂ કરતા એ પહેલા ભાઈ શ્રી અમારે રણજીતસિંહ જાડેજા આવ્યા છે, એમને વિનંતી કરું કે સરસ મજાની સાખી બોલે. ભાઈ શ્રી રણજીતસિંહ જાડેજા. ચાલુ છે? હાલો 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 હાલો.
જેમ જમીન ઉપર વધે ઝાડવું અને નીતિથી વધે વાલા વાંસ, આ તો અનીતિના દાખલા ઈ મોજૂદ છે. અરે ઈ તો કૌરવ રાવણ ને કંસ.
વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદા કૃષ્ણ વંદે જગત ગુરુ.
ભાઈ ભાઈ. અરે અરે.
तो एक दिन राधा की खोज में અને खूब श्याम राधे को बने, फिर अपनी सखियों से पूछने लगे कि मेरी राधे कहाँ गए।
સરળ સ્વભાવ નામના કુટિલાઈ સરળ સ્વભાવ, હે સરળ સ્વભાવ, નામના કુટિલાઈ જથા લાભ સંતોષ સદાય. ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે. ભાવથી તાળી પાડીને બોલો. હરે હરે. ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી. ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે. ભક્તિ મીરાબાએ કીધી. ભક્તિ મીરાબાએ કીધી. વીરસાલાજી કીધી. વાલે મારે ઝેર હલાહલ પીધા દુર્જન લોકથી. ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
ભાવથી બોલો.
અરે પ્રેમથી બોલો. ભગતી નરસિંહ મહેતાએ કીધી, ભગતી નરસિંહ મહેતાએ કીધી, ઈરસા નાગર નાથે કીધી, વાલે મારે કુંવર બેટા મારા ભરિયા સુરજન લોક વાલે મારે ભગતી કરવી તો ના ડરવું સુરજન લોક. ભગતી પ્રહલાદજીએ કીધી, ભગતી પ્રહલાદજીએ કીધી, ઈરસા હરણ કૈસે કીધી, વાલે મારે થાંભલામાં દર્શન કીધા સુરજન લોક. ભગતી કરવી તો ના ડરવું.